નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપણી સાથે રવિ સિદ્ધા. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ તલસટ ગામ ખાતે અમે આવી પહોંચ્યા છે અને તલસટ ગામમાં જે રીતના વિશ્વામિત્રી નદીનું જે જળ સપાટી લેવલ છે તે સતત વધી રહ્યું છે. હાલ જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ વિશ્વામિત્રી નદીનું લેવલ છે તે સતત ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે. ત્યાં તલસટ ગામના લોકો છે તેઓ પણ સાવચેત બન્યા છે અને જે રીતના ઉપરવાસમાં જે વરસાદ વરસી રહ્યો છે, જે આજવા સરોવરમાંથી જે પાણી છોડવામાં આવ્યું છે તેમાં જે વિશ્વામિત્રી નદીના કાંઠે જે રહેતા લોકો છે તેઓને અત્યારે એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યા છે. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પણ અલગ અલગ જે ગામો છે ત્યાં અમે ફરી રહ્યા છે અને લોકોને સાવચેત કરી રહ્યા છે. અહીંના જે આપ દ્રશ્ય જોઈ શકો છો કે જે વિશ્વામિત્રી નદીનું લેવલ છે તે હવે ધીરે ધીરે વધી રહ્યું છે અને બીજી તરફના દ્રશ્ય અમે મારા કેમેરામેન ફેઝલ ખાન આપને બતાવશે કે બીજી તરફ અહીંયા જે તળાવ છે તે જોવા મળી રહ્યું છે. હવે ધીરે ધીરે આ વિશ્વામિત્રી નદીનું પાણી છે તે અત્યારે તળાવની અંદર પ્રવેશવાનું શરૂ કરી દીધું છે. જે આ તલસટ ગામમાં રહેતા લોકો છે તેઓને પણ ક્યાંક ને ક્યાંક ચિંતા વધી છે. તલસટ ગામના જે રહેવાસીઓ છે તેઓએ અત્યારે નાવડીની પણ સુવિધા અહીંયા કરી દીધી છે, કેમ કે જો અચાનક જો વરસાદ વધુ વરસે, પાણી જો વધારે છોડવામાં આવે તો તેઓને અહીંયાથી નીકળવામાં પણ ઘણી મુશ્કેલ થાય. તે માટે સાવચેતીના ભાગરૂપે અત્યારે અહીંયા નાવડી છે તે પણ તેઓએ વસાવી લીધી છે, કેમ કે જે આ વિશ્વામિત્રી નદીનું જે પાણી છે તે અહીંયા તળાવમાં હવે આવવાની શરૂઆત થઈ ગઈ છે. તમામ જે અહીંના ગામોનામાં જે રહેતા લોકો છે તેઓમાં પણ ક્યાંક ને ક્યાંક ચિંતા છે તે જોવા મળી રહી છે. આપણી સાથે અહીંયા સ્થાનિક લોકો છે તેમની સાથે આપણે વાત કરીશું. શું કહેશો, જે વિશ્વામિત્રીનું જળ સપાટી હવે ધીરે ધીરે વધી રહી છે, તળાવમાં પાણી આવવાની તૈયારી છે, કેટલી તૈયારીઓ?
બસ હવે થોડોક સમયમાં તલસટ ગામ નજીક પાણી આવી ગયું છે વિશ્વામિત્રીનું. હવે અડધો એક કલાકમાં જો ગામની અંદર પાણી ઘૂસી જાય તો તલસટ ગામના લોકોને સહી સલામત જગ્યા પર ખસેડવામાં આવી શકે છે એવું લાગી રહ્યું છે.
જી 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 તંત્રની કોઈ ટીમ અહીંયા પહોંચી હતી?
કોઈ તંત્રની ટીમ અહીંયા પહોંચી નથી ને કોઈ હજુ અત્યાર સુધી કોઈ જોવા આવ્યું બી નથી.
જી ચોક્કસથી દર્શક મિત્રો, આ તમામ જે અહીંના સ્થાનિક લોકો છે તેઓ કહી રહ્યા છે કે જે વિશ્વામિત્રી નદીમાં જે પાણી છોડવાનું છે અને પાણી જે છોડાઈ રહ્યું છે તેને લઈને અત્યારે તલસટ ગામના લોકો ક્યાંક કહી રહ્યા છે કે તંત્રની ટીમ અહીંયા પહોંચી નથી. અને બીજી તરફ જે આપ દ્રશ્ય જોઈ શકો છો કે રોડના લેવલે અત્યારે પાણીનું લેવલ અહીંયા આવી રહ્યું છે. થોડાક જો હજુ થોડો સમય થશે એટલે આ જ વિશ્વામિત્રીનું નદીનું જે પાણી છે તે આ તળાવમાં ભેગું થશે, ત્યારબાદ જે આ તળાવ ઓવરફ્લો થઈને તલસટ ગામ સુધી પ્રવેશે. રાકેશભાઈ, કેટલી ચિંતાનો વિષય છે, કેમ કે હજુ તંત્ર અહીંયા પહોંચ્યું નહીં, તંત્રએ કોઈ જાણકારી નથી આપી, પણ અત્યારે જે દ્રશ્ય સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આપણે તંત્ર સુધી પહોંચાડી રહ્યા છે, ક્યાર સુધી પાણી અહીં પર ઠાલવાશે અને આ તંત્ર જે આ તળાવ છે તે ઓવરફ્લો થશે અને લોકોની ચિંતા વધશે.
મારે તંત્રને તો કહેવું એવું છે કે ગઈ વખતનો અમારો અનુભવ કે ગઈ વખતે ફાયર બ્રિગેડની ટીમ, જે બધા ટીમ હતી, જે મેડિકલ ટીમને, એ ગઈ વખતે અમારે ત્યાં પાણી આવી ગયા પછી આવી હતી. એટલે અત્યારે 1 ફૂટ ખાલી પાણી વધશે ને, 1 જ ફૂટ, એટલે આ બધું પાણી અહીંયા તળાવમાં ભેગું થઈ જવાનું. આમ નાળામાંથી તો ચાલુ થઈ ગયું છે, એટલે 1 ફૂટ વધશે એટલે આ તળાવ ઓવરફ્લો થશે અમારું.
જી
એટલે ઓવરફ્લો થશે એટલે ગામમાં ફરી વળવાનું, અમે તલસટ ગામ આખું સંપર્ક વિહોણું થઈ જશે. એટલે પછી તલસટ ગામને કોઈ પૂછવા આવતું નથી.
જી જી. કેમ કે તલસટ ગામ એક વચ્ચે આવે છે બધા ગામોમાં, જે કલાલી છે, આ બાજુ છે, તો અહીંયા કોઈ સહાય એવું કોઈ પહોંચે છે કે જે અહીંયા પૂરની પરિસ્થિતિ થાય તો કેવી રીતના તમે મેનેજ કરો છો?
બસ અહીંયા તો અમે પોતપોતાની બધી મેનેજ કરીએ છીએ. કોઈ સહાય કે કોઈ ફૂલ પેકેજ કે કોઈ વસ્તુ અમને પહોંચી શકતી નથી અત્યાર સુધી.
અચ્છા, જો આ ઓવરફ્લો થાય તલાવ, ના કરું નારાયણને પાણી આમ તો ના જ આવે એવી આપણે આશા રાખીએ, ભગવાન પાસે પણ આશા રાખીએ, જો આવી જાય તો તમે કેવી રીતના તૈયારીઓ?
આવી જાય તો બધા પોતપોતાની રીતે બધા હંપી મિલીને કોઈ બી સ્થળાંતર જગ્યા પર શિફ્ટિંગ થઈ જઈએ છે.
જી જી, ચોક્કસથી. દર્શક મિત્રો, અહીંયા અનેક જે ગામના લોકો છે તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, કેમ કે હવે જે આ લેવલ છે તે ધીરે ધીરે વધી રહ્યું છે, કેટલું ભયનો માહોલ?
ભયનો માહોલ એવો છે કે હવે અહીંયા પાણી જ્યારે આવી જાય છે તો ગામની બહાર નીકળાતું નહીં કોઈ અહીંયાથી.
જી જી
અને અમારે બધાને આવવા જવાની તકલીફો પડે છે નોકરીની, અને કોઈ ફાયર બ્રિગેડની ટીમ બી કોઈ બી નહીં આવતું, આગળ જોવા બી નહીં આવતું.
જી
અમે કેટલા દિવસો કાઢેલા છે આગળ લાઇટ વગર બી, નહીં નહીં તો 10-10 15-15 દિવસ બી લાઇટ વગર નીકળી જાય છે અમારા આગળ.
જી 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 સાહેબ, આ વખત તો અમે એડવાન્સમાં આવ્યા છે અને અત્યારે જે આપનું શું મંતવ્ય છે કે તંત્ર તમારી કેવી રીતના મદદ કરે, કેમ કે હવે ધીરે ધીરે પાણીનો સતત વધારો થઈ રહ્યો છે?
મદદ તો એ રીતે કે હવે ફાયર બ્રિગેડની ટીમ પાણી જો અત્યારે ચડી રહ્યું છે પાણી નદીમાં, તો જોવા બી કોઈ ફાયર બ્રિગેડની ટીમ છે કે મેડિકલ ટીમ છે, કોઈ જોવા બી એ તંત્ર અત્યાર સુધી કોઈ આવ્યું નહીં, પણ જોવા વહેલા આવે તો સારું છે કે ભાઈ શું સ્થિતિ છે આ ગામની, એવું કોઈ જોવા બી નહીં આવતું.
જી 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 જી, તમે નાવડી પણ અત્યારે વસાવી લીધી છે, નાવડી પણ તૈનાત કરી દીધી છે.
હા, બોટિંગ તો તૈનાત કરી છે, કેમ કે અમારા માણસોને અવર જવર કોઈ બીમાર થયું હોય કે કોઈને લઈ જવા હોય બહાર અહીંયાથી, તો એના માટે અમે આ નાવડીનું આગળ એ કરી દીધું, વિસાવી હતી આગળ.
જી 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 રાકેશભાઈ, જે રીતના અહીંયા આપણે અલગ અલગ ગામોમાં તમે ફરી રહ્યા છો, અલગ અલગ ગામોને પણ એલર્ટ કરી રહ્યા છો, તંત્રને શું અહીંયાથી મેસેજ આપશો? કેમ કે હજી જો પાણી હજુ થોડું લેવલ હજુ બાકી છે, જો વધી જાય તો અહીંયા પણ ગંભીર પરિસ્થિતિ થાય.
અલગ અલગ ગામમાં, એટલે તલસટ તો મારું પોતાનું ગામ છે, એટલે અહીંયા તો અમે પહેલેથી જ અમારી તૈયારીઓ કરીએ, કેમ કે તંત્રના ભરોસે અમારે બેસે. જિલ્લા પંચાયત ને તાલુકા પંચાયત તલસટ ગામને મારા હિસાબે ગણતા જ નથી એ લોકો, કેમ કે કલાલી ગામ ખરું ને ત્યાંથી રસ્તો બંધ થાય એટલે તલસટ ગામમાં આવવાનો રસ્તો બંધ થઈ જાય આવવા જવાનો.
જી જી
એટલે ત્યાંથી હવે એ તો ગઈ વખતે અમને ખબર છે, એ તો સ્વામિનારાયણ સંસ્થા છે અટલાદરાની, એમને અમને સારી ગઈ વખતે સહાય એવી આલી હતી.
જી
એટલે જે જેને લોકોને ફૂડ પેકેટ, જમવાનું ને ખીચડીને બનાવીને પહોંચાડતા હતા, એ સંસ્થા કેવી રીતે લાવતી પાણી, અમને પાણીમાં એ લોકો જમવાનું લાવતા હતા. એ મંદિરનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ મંદિરના કારણે લોકોને જમવાનું મળી રહેતું, કેમ કે અહીંયા મારા હિસાબે 1000-1500 લોકો આ ગામમાં રહે છે.
જી
એટલે કલાલીનું નવી ગામની નવી વસાહત, અમારા અહીંયા પાછળના ઘરો છે એ રાઠોડવાસ, હવે એ લોકો તો ટોટલ પાણીમાં ગરકાવ થઈ જાય, એમને તો ખાવાનું કેવી રીતે બનાવવાનું? એક સ્કૂલની અંદર હવે એક સ્કૂલની અંદર કેટલા લોકો રહી શકે?
જી
એટલે જેમ તેમ જેમ તેમ એટલે એ રીતે કરાય છે. આ ફેર એટલે બોટ એટલા માટે જ વસાઈ રાખેલી છે કે કોઈને મેડિકલમાં ઇમરજન્સીમાં જવાનું હોય, કેમ કે કશું આવવા જવાનું હોતું નથી, લોકોને ખાવા પીવાનું એટલે તકલીફો એટલી બધી પડી જાય, દૂધ પાણી એના માટે બી ઘણી તકલીફો પડે છે.
જી જી
કેમ કે અહીંયા બાંધકામને બધું વધી ગયું એટલે લોકોએ બહારથી જ લાવવાનું ચાલુ કરી દીધું છે, એટલા માટે એટલે બી ઘણી બધી એટલે બોટ બી વસાઈ લીધી છે.
જી જી, તંત્ર પાસે કેવી અપેક્ષા રાખી રહ્યા છો? કેમ કે જો હજુ તો પાણી આવતા પહેલા પાળ બાંધી દે તંત્ર તો ક્યાંક ને ક્યાંક આ તમામ જે લોકોને અહીંયા રાહત મળે.
તંત્ર પાસે જિલ્લા પંચાયતના તાલુકા પંચાયતને અત્યારથી મારે કહેવું છે કે તમે લોકો તલસટ ગામ સંપર્ક વિહોણ થાય એની પહેલાં તમે અહીંયા અમારે ત્યાં મેડિકલ ટીમ એક, કેમ કે લોકો બીમાર પડે, કોઈ વૃદ્ધ બીમાર હોય, કોઈને ઘરમાં કોઈ બીમાર હોય, તાવ બાવ આવે, કોઈને સાપ બાપને મગર અહીંયા આવી જાય છે, કોઈને કઈડી બૈડી લે, એટલા માટે તમે અહીંયા એક મેડિકલ ટીમ અને એક ફાયર બ્રિગેડની ટીમ અહીંયા ખડે પગે રાખશો તો તમારો આભાર રહેશે. અમે એ જ તમારી પાસે અપેક્ષા રાખીએ છીએ. બીજી તો અમે એનાથી વધારે અપેક્ષા રાખીએ, કેમ કે 8-10 મહિના તો અમે એમનેમ કાંઈ પણ આવી જ્યારે આપદા આવે છે, કુદરતી આપદા, ત્યારે અમે તમારી પાસે આશા ના રાખીએ તો કોની પાસે આશા રાખીએ?
જી જી જી, ચોક્કસથી દર્શક મિત્રો, જ્યારે ઉનાળો હોય, શિયાળો હોય, તમામ લોકો તંત્ર પાસે કોઈ જાતની આશા નથી રાખતા. જ્યારે ચોમાસું આવે ત્યારે તંત્રએ પણ આ તમામ લોકોની સાથે ખડે પગે રહેવું જોઈએ અને જે રીતના તમામ જે લોકો છે તે ચોમાસામાં જ તેઓની તંત્ર પાસે ક્યાંક ને ક્યાંક માંગણી કરતા હોય છે ને તેઓની આશા રાખતા હોય છે કે તંત્ર અહીંયા પહોંચે. આ શું કહેશો, વિશ્વામિત્રી નદી એક તરફ પહોળી કરવામાં આવી હતી, જે કરોડોનો ખર્ચો કર્યો હતો, આ વખતે તમારા ગામને ક્યાંક રાહત મળશે કે પછી પરિસ્થિતિ ભોગવવાનો વારો આવશે?
રાહત તો પરિસ્થિતિ ભોગવવાનો વારો આવશે જ, રાહતને તો કોઈ એ છે જ નહીં.
જી, તો વિશ્વામિત્રીને પહોળી કરી હતી.
પોરી કરી એનો કોઈ મતલબ દેખાતો નહીં અમને તો કંઈક.
જી
અત્યારે બી જો પાણી તમે જોઈ રહ્યા છો કે કેટલું પાણી છે, બરાબર.
જી
હવે 1 ફૂટ બાકી છે ખાલી અમારે, 1 ફૂટમાં પછી અમારે આ રસ્તો બંધ થઈ જશે, તો એનો મતલબ શું?
જી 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 જી, સ્થળાંતર બી કરવું પડે.
પછી સ્થળાંતર કરવું પડે કે યાની કે અમારે પછી જે નીચાણવાળા વિસ્તાર છે, અમારે જે આગળનો જે ભાગ છે કોલોનીનો, ત્યાં સૌથી પહેલાં પાણી ત્યાં બેસી જાય છે અમારે, બરાબર.
જી,
આગળનો જે ભાગ છે પેલો, એ પહેલાં પાણી રસ્તો અમારો બંધ થઈ જાય છે ત્યાં આગળ.
હા હા હા, જી
કલાલીથી બી નહીં આવવાતું, અહીંથી અમારા ગામથી બહાર નહીં નીકળાય પછી અહીંથી.
જી જી જી
એટલે આ જ મોટી વસ્તુ કે કોઈ ફાયર બ્રિગેડની ટીમ યા મેડિકલ ટીમ પહેલાં આવી જાય અમારે આગળ, ખડા અહીં ઊભા રહે એ લોકો આવીને, તો એમને બી ખબર પડે કે ના, કે એક બહુ મોટો પ્રોબ્લેમ છે આ.
જી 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 જી, અને એમ તો વિશ્વામિત્રી એટલે મગરોનું ઘર.
વર્ષોથી અમે આ વેઠીએ છીએ. મગરોનું ઘર અને કેટલા મગર હોય છે એ તમે તો અત્યારે આવ્યા છો, અત્યારે તો દેખાય, પણ થોડી વાર પછી કલાક પછી તમે આવશો તો એ બધા મગર ફરશે. એ રોડ પર હોય, પાણી આવી જાય ને તો આગળ મગર હોય છે.
જી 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 જી
પછી સાંજે અમારે કંઈક કોઈ બીમાર થઈ નીકળવું હોય તો ત્યાં ભાગોળમાં હોય મગર હોય છે.
જી, કયું ગામનું નામ?
આમાં આ ગામનું નામ તલસટ ગામ છે.
જી જી, તલસટ ગામમાં અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પહોંચી છે અને તલસટ ગામના જે લોકો છે તેઓની વેદના અમે તંત્ર સુધી પહોંચાડવાનો એક પ્રયાસ કરી રહ્યા છે. રાકેશભાઈ, જે રીતના અત્યારે વાત તો આપણે કરી જ રહ્યા છે કે અહીંયા મગરો છે, જીવજંતુનો પણ ક્યાંક ને ક્યાંક ભય.
મગર તો અહીંયા કેવું રોજનું થઈ ગયું છે. મગર આ તલાવમાં અમારે બે ચાર મગર પડી જ રહે છે, એટલે મગરની તો બીક રહે જ છે. અને બીજું હવે કેવું સાપ બાપ, આ પાણી વધ્યું એટલે સાપ ને બધું તો જીવજંતુઓ આવી જાય, ઝેરી જંતુઓ એ કરડી જાય તો શું લેવાનું? ગઈ અમારે થોડા વર્ષ પહેલાં બી એક મગરનો બનાવ બન્યો હતો. એક બેનને કે એક ભાઈ બેનને ખેંચીને લઈ ગયા તો મગર એનું મૃત્યુ થયું હતું. સરકારે એને કંઈ લાખ રૂપિયાનો ચેક કે એવું આપ્યો હતો. એટલે એવું કોઈ દુર્ઘટના કોઈના પરિવારમાં બની ના જાય એટલા માટે બી અમારે એ રીતની બી તૈયારી રાખવી પડે. અને પાણી આવી જાય એટલે તો પછી તો જીવ અદ્ધર રાખીને જ ચાલવું પડે એવું છે.
જી જી જી, તંત્ર પાસે અત્યારે તો ચલો સમય છે, તંત્ર પાસે અહીંયા વહેલું પહોંચે, કઈ કઈ તમારે મદદની જરૂર છે તંત્ર પાસે?
તંત્ર પાસે અમારે એક ફાયર બ્રિગેડ ટીમની જરૂર છે, એક મેડિકલ ટીમની જરૂર છે. બસ આ બે વસ્તુની અમારે ખાસ જરૂર છે.
જી જી રાકેશભાઈ, કેમ કે જો સ્થળાંતર કરવાની જરૂર પડી તો જમવાની વ્યવસ્થાને એને લઈને કેવું છે?
જમવાની વ્યવસ્થા તો અમે ગામના લોકો ભેગા થઈને, અમે અમારા સુખદેવભાઈ અને એ બધા ભેગા થઈને લોકોને જે બને છે એટલી મદદ કરી ખીચડીને બધું બનાવીને અમે આપીએ જ છે ગામની અંદર જેટલું બને એટલું. અને બીજી સ્વામિનારાયણ સંસ્થા છે, બીજી બે ચાર બીજી સંસ્થાઓ છે, એ બી અમને હેલ્પ કરે, અમને કોલ કરે છે તો અમને સામે અમે જે લોકોને તરતા આવડે છે પાણીમાં તરતા તરતા જઈને સામે એ તપેલા જે આપે છે મંદિરો તરફથી એ અમે લાવીને પછી લોકોને બી ખવડાવીએ છીએ. એટલે રીતની સેવાઓ મળી રહે છે અમને.
જી ચોક્કસથી દર્શક મિત્રો, જે તલસટ ગામના જે લોકો છે તેઓ જે અત્યારે કહી રહ્યા છે, તંત્ર પાસે એક માંગ કરી રહ્યા છે કે અહીંયા જે ફાયર બ્રિગેડની ટીમ અને જે મેડિકલની ટીમ તૈનાત કરી દેવામાં આવે, કેમ કે જો અહીંયા પાણીનું સતત પ્રવાહ વધી રહ્યો છે, ધીરે ધીરે આ થોડો સમય જશે એટલે આનું જે આ લેવલ છે તો આ તળાવના બાજુમાં આવી જશે અને જે આ વિશ્વામિત્રી નદીનું પાણી તળાવની અંદર જશે અને તળાવમાં ગયા બાદ જે આ તળાવ ઓવરફ્લો થાય છે ત્યારબાદ જે આખું પાણી છે તે ગામમાં પ્રવેશે છે અને જે અહીંના જે લોકોના હાલ બેહાલ કરે છે. તંત્ર પાસે તેઓ આશા કરી રહ્યા છે કે તંત્ર વહેલી તકે પહોંચે. જ્યારે પણ તંત્રની એક માંગ તમામ જે આ લોકો કરતા હોય છે કે જ્યારે પરિસ્થિતિ બગડતી હોય ત્યારે તંત્ર પહોંચે છે, એવું ના થાય, તંત્ર પહેલા પહોંચે અને આ તમામ જે લોકો અત્યારે માંગ કરી રહ્યા છે તે માંગને સ્વીકારે અને જે આ તમામ લોકોની વારે આવે તેવી અત્યારે આ તલસટ ગામના લોકો માંગ કરી રહ્યા છે. કેમેરામેન ફેજલ ખાન સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.